સૌને મારા નમસ્કાર. ડૉક્ટર રમેશ કાલિયા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. Current Affairs સિરીઝમાં આપણે આગળ ચાલીએ, જેથી કરી હાલમાં PSI, પોલીસ કોન્સ્ટેબલ, GPSCની તૈયારી કરતા કે અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા મિત્રોને સચોટ માહિતી મળી શકે. આજે આપણે જોવાના છીએ કે 1 માર્ચથી લઈ અને 7 માર્ચ સુધીની જે અલગ અલગ આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય કે સ્ટેટ લેવલની જે ઘટનાઓ ઘટી, હાલ જે સ્પોર્ટ અંતર્ગત પણ વિવિધ પ્રકારની જે સિરીઝો ચાલી રહી છે અથવા ચેમ્પિયન ટ્રોફી ચાલી રહી છે, એના અંતર્ગત પણ આજે આપણે વિડીયો દ્વારા આપણે માહિતી મેળવીએ. ભારતના Security and Exchange of Board India, જેને આપણે શોર્ટ નામ સેબી તરીકે ઓળખીએ છીએ, તેના પ્રથમ મહિલા અધ્યક્ષ માધવી પુરી બુચનો કાર્યકાળ પૂર્ણ થતાં તેના સ્થાને તુહિન કાંત પાંડેની નિયુક્તિ કરવાની જાહેરાત કરવામાં આવી છે. પાંડે હાલ ફાઇનાન્સ અને રેવન્યુ સચિવ તરીકે કેન્દ્ર સરકારમાં સેવા બજાવી રહ્યા છે. આ સેબીની સ્થાપના કાયદાકીય જોગવાઈ રીતે 30 જાન્યુઆરી 1992માં તેને માન્યતા આપવામાં આવી હતી અને તેનું વડું મથક ભારતની આર્થિક રાજધાની મુંબઈમાં આવેલ છે. સોવિયત એરાના ચેસ લેજન્ડ બોરિસ સ્પેસ્કીનું હાલમાં 88 વર્ષની ઉંમરે અવસાન થયું છે. વિશ્વના પ્રથમ મહિલા ગ્રાફોલોજિસ્ટનો ખિતાબ મેળવનાર કૌશલ્ય દેસાઈએ હસ્તક્ષાર અને રોગ નામનું પુસ્તક લખ્યું છે અને આ પુસ્તક ભાવનગર ખાતે પ્રકાશિત કરવામાં આવ્યું છે, જેને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. હાલમાં જુનાગઢ જિલ્લાના પીપળિયા નજીક વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તક નેશનલ રેફરલ સેન્ટરનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. હાલમાં યુરોપિયન કમિશનના અધ્યક્ષ ઉર્સુલા વોન ડેર લેયને ભારતના પ્રવાસની મુલાકાત લીધી છે. હાલમાં અમદાવાદમાં રમાયેલ મહિલા ટેનિસ ટુર્નામેન્ટમાં સાઉથ કોરિયાની સોહ્યુન પાર્કે ટુર્નામેન્ટ જીતી લીધું છે. ભારતીય વાયુસેના દ્વારા હાલમાં રાજસ્થાનના જોધપુરમાં ડેઝર્ટ હન્ટ યુદ્ધ કવાયતનું આયોજન કરવામાં આવ્યું હતું.
દુબઈમાં મેન્સ ડબલ્સ ટ્રોફી જીતી ભારતના યુકી ભાંબરીએ ઓસ્ટ્રેલિયાના એલેક્સી પોપીરિન સાથે મળી તે ટ્રોફી જીતી લીધું છે. તેનો આ પ્રથમ એટીપી 500 ખિતાબ જીતી લીધો છે. હાલના સમયમાં નાસા એટલે કે નેશનલ એરોનોટિક્સ એન્ડ સ્પેસ એડમિનિસ્ટ્રેશનનું ચંદ્રયાન એરોસ્પેસ બ્લુ ઘોસ્ટે ચંદ્ર ઉપર ઉતરાણ કર્યું છે, એટલે તે એ ઉતર્યું છે ચંદ્ર ઉપર, જે મનુષ્યને ચંદ્ર ઉપર વસવાટ કરવા માટે યોગ્ય વાતાવરણ અનુકૂળ છે કે નહીં તે અંગેની તે જાણકારી આપશે. હાલમાં મુંબઈના ક્રિકેટર સ્પિનર પદ્માકર શિવાલકરનું 84 વર્ષની ઉંમરે અવસાન થયું. ચેન્નઈની કૃષ્ણા જયશંકરે ગોળો ફેંક ઇવેન્ટમાં 16.3 મીટરનો થ્રો એટલે કે ઘા કરી અને ભારતનો નેશનલ રેકોર્ડ તેણે પોતાના નામે બનાવ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ, મુખ્યમંત્રી અને સોલિસિટર જનરલની હાજરીમાં દેશના વકીલ આલમના ઇતિહાસમાં સૌપ્રથમ બાર એસોસિએશન ઓફ ગુજરાત દ્વારા અડાલજ ખાતે આયોજિત કાર્યક્રમમાં એક સાથે 11,300 જેટલા નવનિયુક્ત વકીલો શપથ લીધા છે. Academy of Motion Pictures and Sciences દ્વારા લોસ એન્જલસમાં આયોજિત 97માં ઓસ્કાર એવોર્ડ આરંભમાં અમેરિકન ફિલ્મ અનોર એ પાંચમો ઓસ્કાર એવોર્ડ જીતી લીધો છે. આ ઓસ્કારમાં કયા ફિલ્મે અને દિગ્દર્શકે વિજેતા જાહેર કરવામાં આવ્યા છે તે અંગે થોડીક આપણે માહિતી મેળવી લઈએ. તેમાં સૌથી પહેલી આપણે વાત કરીએ તો શ્રેષ્ઠ ફિલ્મ તરીકે અનોરાનો સમાવેશ કરવામાં આવ્યો છે, જ્યારે શ્રેષ્ઠ દિગ્દર્શક તરીકે સોન બેકર અનેરાનો સમાવેશ કરવામાં આવ્યો છે, જ્યારે શ્રેષ્ઠ અભિનેતા તરીકે ઈયાન બ્રોડી, જે the બ્રુટાલિસ્ટ ફિલ્મ સાથે સંકળાયેલ છે, જ્યારે શ્રેષ્ઠ સહાયક અભિનેતા તરીકે કેરન કલ્કીનો સમાવેશ થાય છે, જે રિયલ પેન ફિલ્મ સાથે સંકળાયેલ છે, જ્યારે શ્રેષ્ઠ સિનેમેટોગ્રાફી તરીકે જેને ઓસ્કાર વિજેતા તરીકે સન્માનિત મળશે તે છે લોલ ક્રોવેલી, જે the બ્રુટાલિસ્ટ ફિલ્મ સાથે સંકળાયેલ છે.
જ્યારે શ્રેષ્ઠ અભિનેત્રી તરીકે માઇકી મેડિસનનો સમાવેશ થાય છે, જે અનોરા ફિલ્મ સાથે સંકળાયેલ છે. જ્યારે શ્રેષ્ઠ ફિલ્મ એડિટિંગ તરીકે સોન બેકરનો સમાવેશ થાય છે, તે પણ અનોરા ફિલ્મ સાથે સંકળાયેલ છે. અને શ્રેષ્ઠ ઇન્ટરનેશનલ પિક્ચર્સ ફિલ્મ જે રહેલું છે એ છે આયર્ન સ્ટીલ હેયરનું, જેને પારિતોષિક આપવામાં આવશે. આવી રીતે જે અલગ અલગ જે બાબતો સાથે, જેમ કે ફીચર ફિલ્મ્સ, શ્રેષ્ઠ પટકથા કઈ છે, એ અંતર્ગત પણ ઓસ્કાર એવોર્ડની અંદર તેને સન્માનિત પ્રાપ્ત કરવામાં આવશે તેવી જાહેરાત હાલ કરવામાં આવી છે. ત્યારબાદ મેરિડા ઓપનમાં અમેરિકન ઈમા નવારોએ પોતાની કારકિર્દીનું બિગેસ્ટ ટાઇટલ જીતી લીધું છે. ભારતીય વિકેટકીપર બેટ્સમેન રિષભ પંતને ભયંકર અકસ્માત થયા બાદ અને એમાંથી સાજો થયા બાદ તેણે રમતગમતમાં પુનરાગમન કર્યું હતું. તે બદલ તેને પ્રતિષ્ઠિત લોરિયસ વર્લ્ડ સ્પોર્ટ્સ એવોર્ડ 2025ના કમબેક ઓફ the યર્સનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. વિરાટ કોહલીએ આઈસીસી ચેમ્પિયન ટ્રોફીમાં ઓસ્ટ્રેલિયા સામે 84 રન ફટકારી ટાર્ગેટ બેઝમાં 8000 વનડે રન પૂર્ણ કરી સચિન તેંડુલકર પછી તે બીજો બેટ્સમેન બની ગયો છે. તો આપણે થોડીક એ પણ બી માહિતી મેળવીએ કે વનડેમાં જેણે ટાર્ગેટ ચેઝ સૌથી વધારે વધુ રન જે ફટકાર્યા છે, તો એ કયો ખેલાડી છે અને કયા દેશનો તે ખેલાડી રહેલ છે, તેની થોડીક આપણે માહિતી મેળવીએ. જેમ કે સૌથી પહેલા વર્લ્ડમાં આવે છે સચિન તેંડુલકર, જે ભારતનો ખેલાડી છે અને તેણે બેસ્ટ 8720 રન તેણે કર્યા છે. જ્યારે બીજા ક્રમે પણ ભારતીય જ ખેલાડી છે, એ કોણ છે? વિરાટ કોહલી, અને તેણે 8063 રન પૂર્ણ કર્યા છે. અને ત્રીજા ક્રમે પણ આવે છે ભારતનો જ ખેલાડી રોહિત શર્મા અને તેણે 6115 રન પૂર્ણ કર્યા છે. ત્યારબાદ ચોથા ક્રમે સનથ જયસૂર્યા આવે છે, જે શ્રીલંકાનો ખેલાડી છે અને તેણે 5742 રન પૂર્ણ કરેલા છે. ત્યારબાદ આવે છે જેક કાલિસ, જે સાઉથ આફ્રિકાનો ખેલાડી છે અને તેણે 5575 રન પૂર્ણ કરેલા છે.
આ ઉપરાંત ક્રિકેટ વનડે મેચમાં સૌથી વધારે કેચ ઝડપવામાં વિશ્વમાં પ્રથમ ક્રમે શ્રીલંકાનો ખેલાડી જયવર્ધન છે, જ્યારે વિરાટ કોહલી ભારતના પ્રથમ ક્રમે અને વિશ્વના બીજા ક્રમે તેને સ્થાન મેળવી લીધું છે. ઓસ્ટ્રેલિયન ક્રિકેટ બેટ્સમેન સ્ટીવ સ્મિથે વનડે ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી છે. આ ઉપરાંત ઓસ્ટ્રેલિયા અને ભારત વચ્ચે સ્પોર્ટ એક્સચેન્જ ફોરમ બાબતે બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય કરાર હાલ કરવામાં આવેલા છે. વડોદરાના ડૉક્ટર વેંકટેશ્વર ચિંતલાએ 3 3 3 ટન પ્લાસ્ટિકમાંથી 1000 લીટર ઈંધણ બનાવવાનો તેને રેકોર્ડ કર્યો છે અને પરિણામ સ્વરૂપે ભારતના રાષ્ટ્રપતિના હસ્તે તેમને વિઝિટર એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા છે. બાંગ્લાદેશના ક્રિકેટ ટીમના વિકેટકીપર બેટ્સમેન મુશફિકુર રહીમે હાલ વનડે ક્રિકેટ ટીમમાંથી નિવૃત્તિની જાહેરાત કરી છે. હાલમાં નવસારી જિલ્લામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે લખપતિ દીદી કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. આમ જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક આપો અને PSI, પોલીસ કોન્સ્ટેબલની કે વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા મિત્રો સાથે ખાસ શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.